ગુજરાત રાજ્યમાં મોરબી કાંડ, હરણી બોટકાંડ, રાજકોટ અગ્નિકાંડ, ત્યાર પછી પણ સફાળું તંત્ર જાગ્યું નથી. રાજ્યમાં આટલી બધી દુર્ઘટનાઓ બની ગઈ, હજી તો જે મૃતકો છે તેમના પરિવારના આંસુ પણ નથી સુકાયા, પણ તંત્રને તો જાણે કોઈ ફરક જ નથી પડતો. પોતાના આર્થિક ફાયદા માટે તે કંઈ પણ કરી છૂટવા માટે તૈયાર બની જતું હોય છે. વડોદરા પાસે આવેલ ચાણોદ યાત્રાધામ ખાતે નૌકા વિહાર કરાવતા લોકો લાઈફ જેકેટનો પણ ઉપયોગ નથી કરતા અને પાણીમાં ઉતરી જતા જોવા મળે છે. રાજકોટ કાંડ અને હરની બોટ કાંડ બન્યો ત્યાર પછી સરકાર દ્વારા દરેક ગેમ ઝોન અને નૌકા વિહાર પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો, પણ તેમ છતાં હજી પણ આ લાલિયાવાડી સામે જોવા મળી રહી છે. યાત્રાધામ ચાણોદ ખાતે નૌકા વિહાર કરવા માટે લોકો આવતા હોય છે, તેમજ એક પિકનિક સ્પોટ પણ છે અને ધાર્મિક ક્રિયાક્રમ પણ ત્યાં થતા હોય છે. નૌકા વિહાર કરાવતા લોકોને લાઈફ જેકેટ પણ આપવામાં નથી આવતા. શું ચાણોદમાં કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે તંત્ર? આ લોકોની સુરક્ષાની જવાબદારી કોણ લેશે? રાજ્ય સરકારને હાઈકોર્ટ દ્વારા ફટકાર લગાવવામાં આવે છે, પણ રાજ્ય સરકાર દ્વારા તો લાલિયાવાડી જ કરવામાં આવી રહી છે. રાજ્યની સરકાર રાજ્યના લોકોની જવાબદારીથી હાથ ઉપર કરતી જોવા મળી રહી છે.
ગુજરાત રાજ્યમાં ગત 30મી ઓક્ટોબર 2022ના રોજ મોરબી શહેરના મચ્છુ નદીના રાહદારીઓ માટે ઝૂલતા બ્રિજ તૂટી પડવાની ઘટનામાં 141 લોકોના મૃત્યુ થયા હતા. ત્યારબાદ ગત વર્ષ 18મી જાન્યુઆરી 2024ના રોજ ગોજારી ઘટના બની હતી. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ સનરાઈઝ સ્કૂલના બાળકોને હરની લેક ઝોન ખાતેના અરેના પાર્ક ખાતે પિકનિક એડવેન્ચર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં બોટ પલટી ખાઈ જતા 12 જેટલા માસૂમ બાળકો અને બે શિક્ષકોને મળીને 14 લોકોનું મૃત્યુ થયું હતું. તે જ રીતે ગત 31 જાન્યુઆરી 2021માં વડોદરાના ત્રણ વિદ્યાર્થીઓ સિંધરોટ ચેકડેમ ખાતે નહાવા ગયા હતા, જ્યાં બે વિદ્યાર્થીઓનું પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યા હતા. આવી ઘટનાઓ બનતા ગુજરાત હાઈકોર્ટ દ્વારા રાજ્ય સરકારનો ઉઘડો લીધો હતો. હરની બોટ કાંડ બાદ રાજ્ય સરકારે ચાણોદ, મહીસાગર, સિંધરોટ, કોટના બીચ સહિતના વિસ્તારોમાં બોટ સુરક્ષા, લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને નૌકાવિહાર બંધ કરાવી દીધું હતું. પરંતુ ત્યારબાદ સુરક્ષા માટે લાઈફ જેકેટ સહિતના નિયમોને આધારે પ્રતિબંધ ઉઠાવી લેતા ફરીથી લાલિયાવાડી સામે આવેલી જોવા મળી રહી છે. યાત્રાધામ ચાણોદ કે જ્યાં લોકો ઉત્તરક્રિયા સહિતના ધાર્મિક કાર્યક્રમ માટે તેમજ નહાવા માટે વીકેન્ડ પર આવતા હોય છે, અહીં રેત ખનન માફિયાઓ દ્વારા આડેધડ રેત ખનન માટે ખોદકામ કરેલું હોય. કેટલીક જગ્યાઓએ અહીં ઘણી ઊંડાઈ છે, સાથે જ મગરોનો વસવાટ પણ છે. છતાં હાલમાં અહીં બોટમાં સુરક્ષાના નિયમો નેવે મૂકીને ફક્ત પોતાના આર્થિક લાભ માટે બોટમાં લોકોને લાઈફ જેકેટ વિના જ નૌકા વિહાર કરાવવામાં આવી રહ્યો છે.
રાજ્ય સરકાર હોય કે પછી સ્થાનિક પ્રશાસન, જ્યારે પણ કોઈ મોટી હોનારત કે દુર્ઘટના સર્જાય ત્યારે લોકોનો આક્રોશ ટાળવા માટે અથવા તો કામગીરી બતાવવા, દેખાડો કરવા થોડા દિવસ પ્રતિબંધ, નિયમો, ગાઈડલાઇન્સ બધું બતાવે છે. પરંતુ જ્યારે વાતાવરણ શાંત થઈ જાય, વિરોધ કે પછી લોકો ભૂલી જાય એટલે ફરીથી લાલિયાવાડી શરૂ થઈ જાય છે. આ બધું જ ત્યાં સુધી ચાલુ રહે છે જ્યાં સુધી કોઈ બીજી દુર્ઘટના ન બને. પરંતુ શું સરકાર કે સ્થાનિક પ્રશાસનના કેટલાક ભ્રષ્ટ અધિકારીઓને એ ખબર નથી કે તમે ફક્ત પોતાના આર્થિક લાભ માટે નિર્દોષ નાગરિકોના જીવન જોખમમાં મૂકવામાં આવી રહ્યા છો? શા માટે સ્થાનિક પ્રશાસન, પોલીસ, કલેક્ટર દ્વારા સમયાંતરે સરકારના નિયમો, નિર્દેશોનું યોગ્ય રીતે પાલન થઈ રહ્યું છે કે કેમ તે જોવામાં, તપાસ કરવામાં કે ચકાસણી કરવામાં આવતા નથી? શું ભ્રષ્ટાચાર કે પોતાના આર્થિક લાભ સામે લોકોની જિંદગી સસ્તી છે? ચાણોદ હોય કે મહીસાગર, કોટડા હોય કે સિંધરોટના નિયમોની ચકાસણી કોના દ્વારા ને ક્યારે કરવામાં આવી રહી છે? તેનું પાલન સ્થાનિક પ્રશાસન કરે છે ખરું? બીજી તરફ હવે નાગરિકોએ સરકાર કે સ્થાનિક પ્રશાસન પર ભરોસો ન કરવો જોઈએ અને પોતે જ જાગૃત બનવાની જરૂર છે, કારણ કે તમારા પરિવાર માટે તમે જ એમની દુનિયા છો. ભલે દુનિયાની નજરમાં કે ભ્રષ્ટ અધિકારીઓની નજરમાં તમે કાંઈ નથી. એટલા માટે કોઈ પણ પ્રકારની ઉત્તરક્રિયા, ધાર્મિક કાર્યક્રમ કે નહાવા જતા પોતાની સુરક્ષા વિશે ગંભીરતાથી વિચારજો. લાઈફ જેકેટ તથા સુરક્ષા સુનિશ્ચિત ન હોય તો નૌકા વિહાર ટાળજો, અન્યથા ભ્રષ્ટ તંત્રનું તો કંઈ નહીં જાય, પરંતુ તમારો પરિવાર વિખરાઈ જશે, જેની ખોટ ક્યારેય પૂરી નહીં થઈ શકે.